તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ મોજમાં રહેવું, મોજમાં રહેવું ને મોજમાં રહેવું રે. હા મારા ભાઈઓ, તમને ખબર છે કે mayabhai ahirની તબિયત છે લથડી ગઈ હતી અને ત્યારબાદ અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ મોજમાં રહેવાનું ગીત જ કીધું ને સાહેબ કે મોજમાં રહેવું, મોજમાં રહેવું ને મોજમાં રહેવું. અત્યારે વાત કરવામાં આવે તો mayabhai ahirની તબિયત લથડી હતી ને ત્યારબાદ અત્યારે કીર્તિદાન ગઢવી, ભીખુદાન ગઢવી અને એની સાથે સાથે દેવાયત ખવડ, એના સાથે બીજા પણ કેટલા બધા કલાકારો છે એ ખાસ કરીને mayabhai ahirના સમાચાર લેવા માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં આવ્યા છે અને જોરદાર ડાયરો ચાલુ કરી નાખ્યો ભાઈ, મોજમાં રહેવું. હવે હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આખો વીડિયો બતાવી નાખવાનો છો સાહેબ, એટલે ખાસ કરીને વીડિયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વીડિયો તમને પસંદ આવે તો મારા ભાઈઓ બહેનો વડીલો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વીડિયો જોઈ શકે. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં સાહેબ તમને આ વીડિયો બતાવવાનો છું, તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો. તો મારા ભાઈઓ બહેનો વડીલો, તમે વીડિયો જોયો હશે. ખરેખર મિત્રો એવો આનંદ આવી ગયો ને ભાઈ, કદાચ જો આ જગ્યાએ આપણે બેઠા હોય તો આપણે પોતે પણ મોજમાં આવી જાય, ગમે એવા દુઃખો હોય પણ સાહેબ કહેવાય છે ને જિંદગીમાં દુઃખ અને સુખ આવતું જ હોય છે, એટલે ખાસ કરીને કોઈ ડરવાની જરૂર નથી ભાઈ. અને બીજી વસ્તુ કે જે તમને વીડિયો દેખાય છે ને ભાઈ, આ વિડીયોમાં જે mayabhai ahir છે, કીર્તિદાન ગઢવી છે, એ એમના સમાચાર લેવા ગયા છે mayabhai ahirના. બાકી આગળના જે કંઈ પણ ન્યૂઝ મળશે એ હું તમને મારા ભાઈ ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં.